પહોંચીશું. તો ત્યારે દાહોદની વાત કરીએ તો એસઓજી પોલીસે જ્યારે ડ્રોન કેમેરાની મદદથી એક ગાંજાની ખેતી ઝડપી પાડી છે તેવા સમાચાર પણ સામે આવ્યા છે. દેવગઢ બારિયા તાલુકાના સિગોર ગામની આ ઘટના છે, જ્યારે પોલીસે ડ્રોન કેમેરાની મદદથી તેર લાખ એકાવન હજાર પાંચસો રૂપિયાના ગાંજાને ધરપકડ કરી લીધી છે એક ઈસમ સાથે. તો આ તમે તે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો ગાંજાના છે અને આ જ માહિતી માટે અમારી સાથે અમારા સંવાદદાતા સચિનભાઈ જોડાઈ જશે, વધુ માહિતી આપશે અને શું શું માહિતીઓ છે તેના ઉપર પણ આપણે ચર્ચા કરીશું. જી સચિનભાઈ, બીજી એક આ ઘટના સામે આવી છે કે જ્યારે ડ્રોન કેમેરાના મારફતે ગાંજાની એક ખેતી પકડાઈ છે, આ આના વિશે શું સમાચાર સામે આવી રહ્યા છે?
કે આ દાહોદ જે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ છે તેમની પાસે ચોક્કસ બાતમી હતી કે દેવગઢ બારિયા વિસ્તારમાં ગાંજાની ખેતી થઈ રહી છે. જે ખેતીને ચેક કરવા માટે જો પોલીસ નું એવું કહેવું છે કે આ તપાસમાં કે જો તેઓ ફિઝિકલી ત્યાં પહોંચતે તો એ બની શકે કે ખેતી સુધી નહીં પહોંચી શકે, ત્યાં કોઈ પણ રીતે તેમને રોકવામાં આવે કે કાં તો ગેરમાર્ગે દોરવામાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતા હતી. એટલે તેમને પહેલા ચોક્કસ એરિયા બાતમીદાર પાસેથી આઈડેન્ટિફાઈ કર્યો હતો અને ત્યારબાદ ડ્રોન કેમેરાના મદદથી તેમણે આ જે ખેતી છે તે ક્યાં ચાલતી છે તે લોકેટ કરી લીધી હતી. એ ખેતી ચોક્કસ ચાલતી છે એ ગાંજાની જ ખેતી છે કે નહીં એ પણ વેરિફિકેશન થયું અને ત્યારબાદ પોલીસે જે છે તે એક આરોપીને પકડી પાડ્યો છે. એ જે ખેતી કરતો આરોપી હતો તે પકડાઈ ગયો છે અને સાડા તેર લાખનો જેટલો માલ તેની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. એટલે હવે આ પ્રકારની પણ એક નવી તકનીક પોલીસ અપનાવી રહી છે અને જ્યાં પોલીસ પોતે નહીં પહોંચી શકે ત્યાં ડ્રોન કેમેરાની મદદથી ગુનાહિત જે પ્રવૃત્તિઓ ચાલતી છે તેના ઉપર નજર રાખવાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. હર્ષ.
સચિનભાઈ, તો આ આવી જે ઘટનાઓ છે એ ઘટનાઓ તો સામે આવતી હોય છે અને ઘણી વખત આ ઘટનાઓ ઉપર આગળ કાર્યવાહીઓ પણ થતી હોય છે, પરંતુ જે આ વ્યક્તિ છે તે કેટલા સમયથી આની ખેતી કરી રહ્યો છે અને તે ખેતી સાથે કોણ કોણ જોડાયેલું છે અને આ ખેતી એના દિમાગમાં અને મગજમાં કઈ રીતે આવી અને કોણે આવી પ્રેરણા આપી ખેતી કરવાની, જેનું અત્યારે હાલ ભારતની અંદર પ્રતિબંધ છે આવી ખેતી કરવા માટે, તો આના ઉપર આપનું શું કહેવું છે?
જી, આ એક અત્યારે જે પકડાયો છે આરોપી તેનું ઇન્ટરોગેશન ચાલુ થઈ ગયું છે. એ ઇન્ટરોગેશન દરમિયાન પોલીસે બધી જ બાબતની પૂછપરછ કરશે, બધા જ પાસા તપાસશે કે આ કેટલો સમયથી ખેતી કરતો હતો, ક્યાં ક્યાં એ સપ્લાય કરતો હતો, તેના લેન એટલે ગાંજાની ખરીદી કરનાર કોણ છે, તેને કોઈ બીજું વ્યક્તિ કોઈ માલ સપ્લાય કરતું હતું કે નહીં, એ તમામ બાબતની પોલીસ તપાસ કરશે. પરંતુ આ ચોક્કસ જે તમને સવાલ કર્યો કે આ એક ખૂબ જ ચિંતાજનક વિષય છે, કારણ કે જે ડ્રગ્સનો રાફડો ફાટી નીકળ્યો છે છેલ્લા ઘણા સમયથી, ગુજરાત એટીએસે પણ મોટી કામગીરી કરીને દરિયામાંથી ડ્રગ્સ પકડવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ આ ગાંજાની જે ખેતી છે તો નાનકડા વિસ્તારમાંથી પણ એ કરી શકે છે.
કરી શકે.
એટલે આ એક ચિંતાજનક વિષય ચોક્કસ છે, કારણ કે આવનારા દિવસોમાં જે ગાંજો કે કોઈ પણ નશીલો પદાર્થ છે એ આવનારી યુવા પેઢીને સીધે સીધું હાનિ પહોંચાડવાનો એક ઉત્તમ માર્ગ છે. જો કદાચ માત્ર પૈસા કમાવા માટે કરતા હોય નહીં, પરંતુ ઘણા ષડયંત્રો પણ એના ઉપર પાછળ રચાતા હોય છે કે જો ભારતની યુવા પેઢીને બરબાદ કરવું હોય તો એક ડ્રગ્સ એક એવી વસ્તુ છે કે ડ્રગ્સના મારફતે તેઓ યુવા પેઢીને ધીમે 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 બરબાદ કરી શકે ને પોતાનો કંટ્રોલ લઈ શકે. એટલે હવે આ બાબતે પણ જે મોટા કેસીસ થતા છે તેની સાથે સાથે આ રીતે નાના જે કેસીસ છે એ પણ થવા ખૂબ જ જરૂરી છે.
જરૂર
તેર લાખ એકાવન હજાર જે જયારે કરોડો રૂપિયાનો નશાલી નશીલો પદાર્થ પકડાતો હોય તેની સામે કદાચ તેર લાખ એકાવન હજાર રકમ નાની લાગશે, પરંતુ એ રકમ કેટલા લોકોને બરબાદ કરી શકે છે એ એક વિચારવાની વાત છે. એટલે કે આ નાના નાના નેટવર્ક પણ ચાલતા છે, તેની પણ કમર તોડવી ખૂબ જ જરૂરી છે. અને જે રીતે પોલીસે આ ડ્રોન કેમેરાની મદદથી એક શરૂઆત કરી છે, આગામી દિવસોમાં જો આ જ પ્રકારે ચાલતું રહ્યું તો એ દિવસ દૂર નથી કે જે નશીલા પદાર્થના કે નશાના સોદાગરો છે તેમને પૂરતા પકડવામાં પોલીસને સફળતા મળી શકે. હર્ષ.
જી, ચોક્કસથી. તો માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર સચિનભાઈ. આવી માહિતી આપતા રહેજો જેથી દર્શક મિત્રો.